બનાસકાંઠાના ડીસા પંથકની નવજીવન બીએડ કોલેજના તાલીમાર્થીઓએ આ વર્ષે નવરાત્રીને અનોખા અંદાજમાં ઉજવણી કરી હતી. નવરાત્રીની ઉજવણીમાં ગુજરાતભરમાં ભક્તો પોતાના ઘર અને મંદિરોમાં માતાજીની આરાધના કરી રહ્યા છે, પરંતુ બનાસકાંઠાની ડીસાની નવજીવન બીએડ કોલેજના તાલીમાર્થીઓએ આ પરંપરા માટે એક અનોખો પ્રયાસ કર્યો છે. તેઓએ એકાવન થાળીઓ તૈયાર કરી, જે પ્રકૃતિની થીમ પર આધારિત છે અને જેમાં ફૂલો, પ્રાકૃતિક રંગો, ગુલાલ, કંકુ અને અબીલનો ઉપયોગ કર્યો છે. આ થાળીઓ માત્ર માતાજીની ભક્તિ દર્શાવતી નથી, પરંતુ પર્યાવરણ જતનનું મહત્વ પણ લોકોને સમજાવે છે. તાલીમાર્થીઓએ જણાવ્યું કે અમે માતાજીની આરતી અને પૂજા દ્વારા પર્યાવરણ જતનનો સંદેશ લોકો સુધી પહોંચાડવા ઈચ્છીએ છીએ. આવનારી પેઢી માટે પર્યાવરણનું સંરક્ષણ ખૂબ જ મહત્વનું છે. આજે તેમણે પર્યાવરણનું જતન કરીશું તો આપ આવનારી પેઢી પણ તેનો ફાયદો મેળવી શકશે.
આદ્યશક્તિ માં જગદંબાની આરાધનાના દિવસો એટલે કે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે. એ દરમિયાન અમારી college Shri Navjivan B Ed college દ્વારા પ્રાકૃતિક થીમ ઉપર નવરાત્રિ સેલિબ્રેશન કરી રહ્યા છીએ. એક યુનિક વેમાં પ્રાકૃતિનું જતન કરવા માટે એકાવન જેટલી થાળીઓનો અહીંયા આગળ સજાવવામાં આવી છે. બીએડ કોલેજના તાલીમાર્થીઓ ભાઈઓ તથા બહેનો દ્વારા વિવિધ રીતે પ્રાકૃતિક કલરો એટલે કે કંકુ, અબીલ, ગુલાલ વગેરે દ્વારા તેમજ ફૂલો વડે એકાવન થાળીઓ તૈયાર કરીને માતાજીની આરાધના કરવામાં આવી રહી છે. આ થીમ ઉપર અમા આ થીમ ઉપર અમારો મુખ્ય હેતુ એ છે કે પ્રાકૃતિક કલરો થી પર્યાવરણનું જતન થાય અને અત્યારના આધુનિક યુગમાં લોકો પ્રાકૃતિક એટલે કે પ્રકૃતિ તરફ ફરી પાછા વળે એવી જ અમારી થીમ રહી છે. અમને આ કાર્ય કરવાથી ખૂબ જ સારી અનુભૂતિ થઈ રહી છે.
આજે અમારી નવજીવન બીએડ કોલેજમાં એકાવન થાળીનો પ્રોગ્રામ રાખેલ છે, જેમાં બધાએ અલગ અલગ રીતે થાળીનો શણગાર કરેલ છે, જેમાં ફૂલો, ચોખાથી અને ડાયમંડથી થાળીઓ શણગારવામાં આવી છે. આનો હેતુ એ છે કે પ્રાકૃતિનું જતન કરવું જોઈએ અને નવરાત્રિના પર્વ ઉપર અમારે અહીંયા તાલીમાર્થીઓ ડીશ શણગારી રહ્યા છે. આ આનો હેતુ એ છે કે આપણે પ્રકૃતિને જતન કરવું જોઈએ અને લોકોને જાગૃત કરવા માંગીએ છીએ કે આવા બહુ ખુશી થઈ થઈ રહી છે કે કારણ કે અહીંયા એકાવન થાળીનો પ્રોગ્રામ રાખેલ છે, જેમાં બધાએ તાલીમાર્થીઓ ખુશીથી ડીશનો શણગાર કરી રહ્યા છે.
નવરાત્રિનો મહાતહેવાર આખા ગુજરાતમાં ચાલી રહ્યો છે, ત્યારે નવરાત્રિનું પહેલું પગથિયું ઘટ સ્થાપન હોય છે અને બીજું પગથિયું જે હોય છે એ માતાજીનો શણગાર અને થાળીનો શણગાર હોય છે. પરંપરા વર્ષોથી ચાલી આવે છે, પણ ક્યાંક આ ધબકતા ગુજરાતમાં માતાજીનો શણગાર અને થાળી શણગાર ક્યાંક ભૂલાતો જાય છે, ત્યારે શ્રી નવજીવન બીએડ કોલેજ પરિવાર દ્વારા એક આ ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે કે જેમાં એકાવન થાળીનો શણગાર અમે વેસ્ટમાંથી બેસ્ટ કર્યો છે. પ્રાકૃતિક રંગો કંકુ, ચોખા અને હળદરનો ઉપયોગ કરી સુંદર મજાની એકાવન થાળીઓ કરી માની આરાધના કરી છે. ખાસ સંદેશો એ છે કે આ પરંપરા ના ભૂલી જવાય. એકાવન થાળીઓ એટલા માટે સંયા કરી છે કે એકાવન શક્તિપીઠો સુધી આ સંદેશો પહોંચે અને મારા આરાધનામાં વિદ્યાર્થીઓ અને સમગ્ર કેમ્પસ લીન બને એવો આ શુભ આશય રહેલો છે. પ્રાકૃતિક થીમ એટલા માટે રાખવામાં આવી છે કે કેમિકલવાળા રંગોનો દિન પ્રતિદિન ઉપયોગ વધતો જાય છે. આપણે માટીની સુગંધ અને ફૂલોની સુગંધ ભૂલી ગયા છીએ, ત્યારે ફરી પાછા આ સુગંધ વહેવાવાનો એક સનિષ્ઠ પ્રયાસ કરવામાં આવ્યો છે.
આ ઉપરાંત કોલેજના અધ્યાપક ડોક્ટર અમિતભાઈ સોલંકીએ પણ ખાસ જણાવ્યું હતું. આ અનોખી પહેલ દ્વારા બનાસકાંઠા ડીસાની નવજીવન બીએડ કોલેજના તાલીમાર્થીઓ માત્ર માતાજીની આરાધના જ નથી કરી રહ્યા, પરંતુ નવી પેઢીને પર્યાવરણ જતન માટે પ્રેરણા પણ આપી રહ્યા છે. આ કવાયત નવા સમાજ માટે એક શ્રેષ્ઠ સંદેશ છે કે ભક્તિ અને પર્યાવરણનું કાળજી બંને સાથે કંઈક અલગ જ અંદાજમાં કરી શકાય છે. Bureau report, Today Gujarati News.